નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh newsમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર ડભોઈથી. ડભોઈ તાલુકાના ચાંદોદ નજીક ઓરસંગ ગામડી રિસોર્ટમાં બની આગની ઘટના. રિસોર્ટમાં આવતા સહેલાણીઓના રોકાવાના રૂમમાં અચાનક જ શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હતી. આગના બનાવને પગલે સ્થાનિક કર્મચારીઓ દ્વારા પાણીનો મારો ચલાવ્યો હતો. મળતી વિગત અનુસાર શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ હોવાનું જાણવા મળે છે. ત્યારે વધુ આગ પ્રસરે તે પહેલાં ડભોઈ નગરપાલિકા ફાયર વિભાગની મદદ લીધા બાદ આગ પર કાબૂ મેળવાયો હતો. જોકે સમગ્ર ઘટનામાં કોઈ મોટી જાનહાનિ કે મોટું નુકસાન થવા પામ્યું નથી. સહેલાણીઓના રોકાવાના રૂમમાં આગ લાગતા મોટું સ્વરૂપ ધારણ કરે તે પહેલાં જ આગ પર કાબૂ મેળવવામાં સફળતા મળી હતી. આગના કારણે સામાન્ય નુકસાન થવા પામ્યું હતું. જોકે રિસોર્ટના અંદર સેફ્ટી સાધનો હતા, તેનો ઉપયોગ કરવામાં આવ્યો, પરંતુ આગ કાબૂમાં આવી ન હતી. જ્યારે કે ડભોઈ નગરપાલિકા ફાયર ફાઇટર પહોંચતા આગ કાબૂમાં લેવામાં આવી હોવાનું જાણવા મળેલ છે. રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી, karjan sandesh news, Dabhoi.